અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં વરસાદી માહોલ. સાવરકુંડલા શહેર અને આસપાસના ગામડાઓમાં વરસાદ. સતત ત્રણ દિવસના વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ. જેસર રોડ, મહુવા રોડ, જૂના બસ સ્ટેશન વિસ્તારમાં વરસાદ. કપાસ, મગફળી સહિતના પાકને વરસાદથી થશે ફાયદો. સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે જે પ્રમાણે વરસાદની આગાહી કરી છે તો અમરેલીમાં જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાવરકુંડલા તાલુકામાં પણ વરસાદ. સાવરકુંડલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. અત્યારના વરસાદથી કપાસ, મગફળી સહિતના ચોમાસુ પાકને સારો એવો ફાયદો મળી રહેશે. તો સાથે દ્વારકાની વાત કરીએ, દ્વારકા જિલ્લામાં પણ વરસાદ શરૂ થયો. દ્વારકા શહેર અને આસપાસના વિસ્તારમાં વરસાદ. ભારે વરસાદથી રસ્તા ઉપરથી પાણી વહેતા થયા. દ્વારકા જિલ્લામાં પણ વરસાદી માહોલ શરૂ થયો છે. હવામાન વિભાગે જે પ્રમાણે વરસાદની આગાહી કરી છે તે મુજબ અમરેલી જિલ્લા અને દ્વારકા જિલ્લામાં વરસાદી માહોલ બંધાયો છે. વરસાદ વરસવાનો શરૂ થયો છે. આ તરફ દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે, નવસારી શહેરમાં ધોધમાર વરસાદ. નવસારી શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદ. દુધિયા તળાવ, સ્ટેશન રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ. અલકાપુરી, મારુતિનગર, વનગંગા સોસાયટીમાં પણ વરસાદ વરસી રહ્યો છે. નવસારીમાં વરસાદી માહોલ રહેવા પામ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો, જેના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયા.